હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર પાલિકા કચેરીના એક તરફના પિલ્લરના પોપડા ખર્યા હતા. જનરેટર ફિટ કરી ચાલુ કરતા વાઇબ્રેશનને લઈને તકલાદી ભાગ પડ્યો હતો. પાલિકા દ્વારા બિલ્ડિંગનું રિનોવેશન કામ ચાલુ છે ત્યારે સ્ટ્રક્ચર રિપોર્ટ કઢાવી સમારકામ કરાવવું હિતાવહ છે. ઘટના બની ત્યારે કોઈ ત્યાં ન હોવાથી કોઈને ઈજા પહોંચી નથી. અંકલેશ્વર નગરપાલિકાની બિલ્ડિંગ નીચે જનરેટર ફિટ કરતી વખતે પાછળના પિલ્લરના પોપડા ખરી પડતા બિલ્ડિંગમાં રહેલા લોકોમાં ગભરાટનું મોજું ફરી વળ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં જર્જરિત ઇમારતો ઉતારી લેવા માલિકોને નોટિસ ફટકારવામાં આવે છે, પરંતુ ખુદ નગર સેવા સદનની ઇમારતનો ભાગ હવે જર્જરિત બની ગયો છે. અંકલેશ્વર નગરપાલિકાની બિલ્ડિંગ નીચે જનરેટર ફિટ કરતી વખતે પાછળના પિલ્લરનો કેટલોક ભાગ ધરાશયી થઈ ગયો હતો અને પ્લાસ્ટરના પોપડા પડ્યા હતા. ખુદ પાલિકાનું બિલ્ડિંગ જ જર્જરિત હોવાનું સામે આવ્યું છે, ત્યારે પાલિકા તંત્ર જર્જરિત ઇમારતના મુદ્દે કોને નોટિસ બજાવશે તેવો સવાલ ઉદ્ભવ્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓ અને નાગરિકોમાં દોડધામ મચી જવા પામી હતી. નગરપાલિકા દ્વારા હાલ રિનોવેશનની કામગીરી ચાલી રહી છે ત્યારે તજજ્ઞ પાસે સ્ટ્રક્ચર રિપોર્ટ કઢાવી જર્જરિત ભાગને પણ રિનોવેટ કરાવે એ જરૂરી બન્યું છે. પાલિકા દ્વારા ઘટનાને પગલે ટીમ બોલાવીને જર્જરિત ભાગ પણ દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી.